દાંતીવાડા ડેમમાં અત્યારે પાણીનું લેવલ કેટલું છે અને કેટલા ટકા જથ્થો બચ્યો છે? જ્યારે પાણી બનાસ નદીમાં છોડવામાં આવતું હોય છે ચોમાસા દરમિયાન, ત્યારે ખાસ કરીને શું કાળજી લેવામાં આવતી હોય છે? કે આ ડેમ જે છે દાંતીવાડા, એ કઈ સાલમાં બનવાનું શરૂ થયું હતું? આજે વાત કરવી છે બનાસકાંઠા જિલ્લાના સૌથી મોટા જળાશય એટલે કે દાંતીવાડા ડેમની. ચોમાસા પૂર્વે દાંતીવાડા ડેમની સ્થિતિ મારા જે પણ દર્શકો છે એમની વચ્ચે મૂકવાની અપેક્ષા સાથે આજે હું દાંતીવાડા ડેમ પર પહોંચ્યો છું. દાંતીવાડા ડેમ એ બનાસકાંઠા જિલ્લાનું સૌથી મોટું જળાશય છે એ હર કોઈ જાણે છે, પરંતુ આ ડેમ એ ચોમાસા પૂર્વે અત્યારે કેટલું પાણી બચ્યું છે, કેટલા ટકા પાણી બચ્યું હશે જથ્થો, કેટલા ફૂટ પર એની સપાટી છે, આ બધી જ બાબતો આપના વચ્ચે મૂકવી છે. અને આ બધું એટલા માટે કરવું છે કે ચોમાસા પૂર્વે લોકોને મારા બનાસકાંઠા જિલ્લાના જે પણ મારા દર્શકો છે એમને ખબર પડે કે દાંતીવાડા ડેમની અંદર પાણીની શું સ્થિતિ છે, અને એટલા માટે કરી અને આજે દાંતીવાડા ડેમ પર પહોંચ્યો છું. આ દાંતીવાડા ડેમની બધી જ વાત કરવાનો છું. ડેમની ઓથોરિટીમાં જે પણ લોકો જવાબદાર બેઠા છે એમની સાથે પણ વાતચીત કરી અને પારદર્શકતા સાથે તમારી જોડે તમારા વચ્ચે સંપૂર્ણ માહિતી મૂકવાનો છું. દાંતીવાડા ડેમ એટલે બનાસકાંઠા જિલ્લાનું સૌથી મોટું જળાશય કહેવાય. સતત ચોમાસા દરમિયાન લોકોની એક નજર હોતી હોય છે આ ડેમ પર કે ડેમની અંદર પાણીની કેવી આવક થાય છે, અને એનું સૌથી મોટું કારણ એવું હોય છે કે દાંતીવાડા ડેમ એ પાટણ અને બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી કહી શકાય. અને એટલા માટે કરીને લોકો સતત ચોમાસાના વરસાદના સમયમાં દાંતીવાડા ડેમના અપડેટ લેતા હોય છે અથવા તો તેનાથી માહિતગાર રહેવા માટે ડેમમાં પાણી કેટલું આવ્યું છે, કયા પ્રકારે પાણીની આવક છે, નદીમાં પાણી ક્યારે છોડવામાં આવશે, આ બધી જ બાબતોથી વાકેફ થતા હોય છે. ટીવીના માધ્યમથી, અખબારોના માધ્યમથી અથવા તો કોઈ ત્યાંના વિસ્તારના સ્થાનિક જે લોકો હોય છે એમના સંપર્કમાં રહીને પણ દાંતીવાડા ડેમની બધી જ ગતિવિધિ જાણવાનો પ્રયાસ કરતા હોય છે, ખાસ કરીને નદી કિનારાના લોકો.
અત્યારે હું આજે પહોંચ્યો છું દાંતીવાડા ડેમ પર અને ચોમાસા પૂર્વે દાંતીવાડા ડેમની શું સ્થિતિ છે, કેટલા ટકા પાણી છે, કેટલું પાણી હતું, અત્યારે કેટલું બચ્યું છે, આ બધી જ બાબત મારે લેવી છે, જાણવી છે અને આ બધી જ બાબત તમારી વચ્ચે સ્પષ્ટતાપૂર્વક મૂકવા માટે હું ડેમ પરના એમ ભાગડિયા સાથે સીધો સંવાદ કરવાનો છું. એમની જોડેથી ડેમની હકીકત જાણવાનો છું, પાણીને લઈ અત્યારે શું પરિસ્થિતિ છે ડેમની. ભાગડિયાભાઈ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. દાંતીવાડા ડેમમાં અત્યારે પાણીનું લેવલ કેટલું છે?
અત્યારે હાલમાં દાંતીવાડા જળાશયની સપાટી પાંચસો છાસઠ પોઈન્ટ ચાલીસ ફૂટની છે અને ટકાવારીમાં જોવા જઈએ તો વીસ ટકા જેટલો પાણીનો જથ્થો ઉપલબ્ધ છે.
ભાગડિયાભાઈ, જ્યારે ચોમાસું ગત વર્ષનું ચોમાસું પૂર્ણ થયું એના પછી પાણીનું લેવલ કેટલું હતું?
ગત વર્ષનું ચોમાસું પૂરું એટલે ગઈ બે હજાર ત્રેવીસ ચોમાસા દરમિયાન આપણો જળાશયમાં પૂર્ણ કક્ષાએ ભરાયેલો હતો. ચૌદ હજાર ચોવીસ પોઈન્ટ બસો ને સત્તાવન એમસીએફટી પાણીનો જથ્થો સંગ્રહિત થયેલો હતો.
હવે જ્યારે આ પાણીનું લેવલ અત્યારે જે તમે બોલ્યા છો એટલું છે, એના પછી જ્યારે પાણી આવવાની ડેમની અંદર શરૂઆત થતી હોય છે અથવા તો ચોમાસાની પહેલાં ડેમ પર મતલબ જે પણ સ્ટાફ છે એ કયા પ્રકારની કાળજી લેતા હોય છે અને શું કામગીરી શું કરતા હોય છે મોટા ભાગે?
ચોમાસા પૂર્વે એક તો ચોમાસા પૂર્વે ડેમ ઉપર જે આપણે રેડિયલ ગેટ અને વર્ટિકલ ગેટ લાગેલા છે, એ ગેટેનું સંપૂર્ણતઃ એકદમ ચકાસણીપૂર્વક ઓઇલિંગ ગ્રીસિંગ કરવામાં આવે છે. એના ઉપર લાગેલ મિકેનિક મિકેનિઝમ સિસ્ટમ દરેક ઇલેક્ટ્રિકથી ઓપરેટ થાય, આપણે મેન્યુઅલી થાય છે, ડીએસયુથી થાય છે, જનરેટરથી થાય. એને લગત જે બી મિકેનિઝમ છે એને વ્યવસ્થિત રીતે ચકાસણી કરવામાં આવે છે અને એના ઉપર લાગેલા ડીએચયુ છે દર પંદર દિવસે આપણે રન કરી અને સતત કાર્યરત રહે એ પ્રકારની આપણે કામગીરી અને સફાઈ વગેરેની કામગીરી કરવામાં આવે છે.
પછી માની લો કે જે તે સમયે ચોમાસું ચાલુ હોય અથવા તો ચોમાસું પૂરું થવાને આરે જ્યારે ડેમનું પાણીનું જે લેવલ છે એની સપાટી સુધી પહોંચે એના પછી અહીંયા ઓફિસ લેવલથી મતલબ કયા પ્રકારે લોકોને સાવચેત કરવા માટે અથવા તો જિલ્લા પ્રશાસનને જાણ કરવા માટે અથવા તો જે પણ લાગતું વગતું કાર્ય થતું હોય છે એ શું હોય છે, કયા પ્રકારે હોય છે?
ચોમાસું સિઝન શરૂ થાય એટલે કે એક છથી આપણે અહીંયા પૂર નિયંત્રણ કક્ષ શરૂ કરી દેવામાં આવે છે, જેમાં મઈ અમઈ અને વહીવટી વર્ગ ત્રણ જુનિયર ક્લાર્ક જેવા કર્મચારીઓના રાઉન્ડ the clock અહીંયા ફરજ સોંપવામાં આવે છે. અને વરસાદની શરૂઆત થાય અને ડેમમાં નવા નીરની આવક થાય ત્યારે આપણે ગેજ પોસ્ટ ઉપરથી જે આપણે એના ઉપર સતત નિરીક્ષણ રહેતું હોય છે. એ સિવાય જ્યારે ત્યારે ડેમ અડત્રીસ એટલે સ્પીલ ઓગી લેવલે આવે આપણો ડેમ, એ પછી એના જે ડાબો અને જમણો કાંઠો છે એના ઉપર સતર્કતા રાખતી નિરીક્ષણ પર આપણા જે નક્કી કરેલ સ્ટાફ નિયમિત રીતે કરતા હોય છે. અને
બીજું, તમે અત્યારે કીધું એ શું લેવલ છે અત્યારે?
પાંચસો છાસઠ પોઈન્ટ ચાલીસ ફૂટનું,
પાંચસો છાસઠ પોઈન્ટ ચાલીસ. અને કેટલા ટકા જથ્થો બચ્યો છે?
ઓગણીસ પોઈન્ટ છ્યાસી ટકા.
અને બીજી વાત એ તમને કરવી છે કે જ્યારે પાણી બનાસ નદીમાં છોડવામાં આવતું હોય છે ચોમાસા દરમિયાન, ત્યારે ખાસ કરીને શું કાળજી લેવામાં આવતી હોય છે?
ચોમાસા દરમિયાન આપણું એક તો એમાં નિયમ હોય છે કે ભાઈ રૂલ લેવલ ક્રોસ કરતું હોય આપણું, જે જે તે દિવસે જે રૂલ લેવલ હોય એના એના ઉપરાંત જો પાણીનો જથ્થો આપણા ડેમમાં આવતો હોય તો એના પહેલાં અમારે ગેટ નદીમાં પાણી છોડવાની થતાં પહેલાં એના ત્રણ કલાક પહેલાં અમે જિલ્લા પ્રશાસનને એની જાણકારી આપવાની હોય છે અને નદીને નીચે વાસમાં અથવા તો નદીની અંદરના ભાગમાં કોઈ અવર જવર ન કરવી, આ તે પ્રકારની બધી સૂચનાઓ વહીવટીતંત્રને આપવા તંત્રને આપવા માટે અહીંથી માહિતગાર જાણકારી આપવામાં આવે છે.
જિલ્લામાં ઘણી બધી માહિતી ડેમને લઈ અને જ્યારે પણ ચોમાસું આવતું હોય છે ત્યારે ઘણા લોકોથી અધૂરી વિગતો લોકો વચ્ચે પણ પહોંચતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મારે જ્યારે લોકો વચ્ચે વાત મૂકવી છે ત્યારે એક લોકો વચ્ચે ખાસ એ મેસેજ કરવો છે કે આ ડેમ જે છે દાંતીવાડા, એ કઈ સાલમાં બનવાનું શરૂ થયું હતું અને કેટલા સમયમાં પૂર્ણ થયો હતો,
જળાશયનું કામ ઓગણીસો ને અઠ્ઠાવન, જે તે વખતે બોમ્બે ગવર્મેન્ટ હતી, ઓગણીસો ને અઠ્ઠાવનમાં શરૂ થયેલ હતું. ઓગણીસો પાસઠમાં આનું જળાશયનું કામ, બાંધકામનું કામ પૂર્ણ થયેલ અને ઓગણીસો પાસઠમાં આપણે પાણી સંગ્રહવાનું શરૂ કરેલું હતું.
અને દાંતીવાડા ડેમના ગેટની વાત કરીએ તો કઈ રીતના છે?
દાંતીવાડા ડેમના ગેટમાં જોઈએ તો આપણે મેઇન ડેમ જે આપણે હાલ અત્યારે બેઠા છીએ ત્યાં એક એકતાલીસ બાય સત્યાવીસના રેડિયલ ગેટ અગિયાર લાગેલા છે. એ સિવાય ઓગણીસો તોતેરમાં આપણે અહીંથી અર્ધન બંધ પાંચ કિલોમીટર ગાબડું પડ્યા પછી ઓગણીસો બ્યાસીમાં એક નવી યોજના આપણે એડિશનલ સ્પિલવેની કરી, એ સોળ બાય સાઠના ચૌદ ગેટ આપણે ત્યાં બનાવવામાં આવે છે.
તો આ હતા ડેમ પરના ભાગલિયાભાઈ કે જેમની જોડેથી આપણે બધી વિગત લીધી છે. ખાસ કરીને આ વિગત લેવાનું સૌથી મોટું કારણ એવું છે કે મારી જે પણ વિગત માહિતી તમારા વચ્ચે જે મૂકવાની હોય છે એની અંદર વધુ વિશ્વસનીયતા સાથે હું આપ સુધી સંપૂર્ણ તટસ્થ માહિતી મૂકી શકું એટલા માટે કરી અને મેં આ જવાબદાર વ્યક્તિ જોડે વાત કરવાનું નક્કી કર્યું અને તમને વાત કરી છે. તમે એમની વાત દરમિયાન એ પણ જાણ્યું કે જે દાંતીવાડાનો ડેમ છે, કદાચ નવી પેઢીને નહીં ખબર હોય કે કઈ સાલમાં બન્યો છે, પરંતુ દાંતીવાડાનો જે ડેમ છે તેનું કામની શરૂઆત વર્ષ ઓગણીસો ને અઠ્ઠાવનમાં થઈ હતી. શરૂઆત જે લાંબા એટલે કે કેટલાક વર્ષો કામ ચાલ્યું હતું અને ઓગણીસો ને પાસઠની સાલમાં પૂરું થયું હતું અને ઓગણીસો ને પાસઠની સાલનું જે ચોમાસું આવે છે એની અંદર આ ડેમ પહેલી વખત ભરાયો હતો. ત્યાંથી અત્યાર સુધી દરેક ચોમાસાની અંદર સતર્કતા સાથે તંત્ર ખૂબ જ સારી રીતે કામગીરી કરતું હોય છે અને એ અમે મીડિયા માધ્યમથી અવારનવાર તે લોકો વચ્ચે પણ મૂકતા હોઈએ છીએ. તો આ જે છે તે દાંતીવાડા ડેમની ચોમાસા પૂર્વે ની સ્થિતિ છે. જે પાણીનો પાણીની જે વાત કરી છે જથ્થાની, તે અત્યારે આટલા ટકા જથ્થો દાંતીવાડા ડેમમાં આવ્યા છે. હવે જ્યારે ચોમાસાની શરૂઆત થશે ત્યારે નવું પાણી આવશે અને ફરી બનાસમાં નીર વહેતા થશે. નમસ્તે. જ્યારે ચોમાસું આવે છે અને પાણીની પાણીની આવક થાય છે આ દાંતીવાડા ડેમમાં, ત્યારે બનાસકાંઠા જિલ્લા સહિત અન્ય જિલ્લાઓના લોકો પણ દાંતીવાડા ડેમને નિહાળવા માટે આવતા હોય છે. આ જે પણ લોકો દાંતીવાડા ડેમને નિહાળવા આવતા હોય છે, પહેલી વખત આવવાના હોય, જે ક્યારેય ન આવ્યા હોય, તેવા લોકોને મારો ખાસ એક આ મેસેજ છે કે જ્યારે તમે દાંતીવાડા ડેમ પર એ સમયે આવશો ત્યારે તમારું જે પણ વાહન છે તેને દાંતીવાડા ડેમનો જે મુખ્ય ડેમનો ગેટ છે ત્યાંથી ઉપર પ્રવેશ નથી કરવા દેતા, જેથી કરી અને આપ નીચે જ તમારું પોતાનું વાહન પાર્કિંગ કરી અને દાંતીવાડા ડેમને નિહાળવા માટે જે તે સમયની ગાઈડલાઈન હોય તે મુજબ ઉપર આવી અને દાંતીવાડા ડેમને જોઈ શકો છો. અહીંયા ભયજનક ચેતવણીઓ પણ આપેલી છે, જેમ કે અહીંયા મગરમચ્છની ચેતવણી ખાસ કરીને છે કે જેથી લોકોને પાણી જોડે ન જવું જોઈએ તે તે જે તે સમયે. બીજું અહીંયા એ છે કે દાંતીવાડા ડેમની સિક્યુરિટી માટે કરી અને આ ડેમના જે ભાગમાં હું અહીંયા જે જગ્યાએ ઊભો છું તે જગ્યાએ ફોટોગ્રાફી કરવાની પણ અહીંયા સખત મનાઈ છે. આ બધી જ બાબતો જે બહારથી આવે છે તે લોકોને કાળજી લેવાની છે. બાકી તમે પણ જો દાંતીવાડા ડેમ જોવા માટે આવવાની અપેક્ષા ધરાવતા હોય અથવા તો જોવા માટે માગતા હો તો જે મેં કીધું એ પ્રમાણે ગેટથી નીચેના ભાગે તમારું વાહન રાખીને ચાલતા ઉપર આવી અને આ જે પણ ડેમ છે એને તમે નિહાળી શકો છો.